નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT News. એક બાજુ વાત ચાલે છે કે ભાઈ પ્રવેશોત્સવ, પ્રવેશોત્સવની વાત કરનારી આ સરકાર ત્રેવીસમું વર્ષ ઉજવ્યું પ્રવેશોત્સવનું, કન્યા કેળવણીનું, અને સામે જે આશા વર્કરો બહેનો છે એમની માંગો અને આંગણવાડીની જે બહેનો છે તે આંગણવાડીની જે બહેનો છે, આંગણવાડીની બહેનો જ્યારે બાળકોને પ્રવેશોત્સવ દરમિયાન ટોપીઓ પહેરાવે છે, ફુગ્ગાઓ આપે છે, ચોકલેટો આપે છે, પહેલા દિવસે તો બહુ ધામધૂમપૂર્વક તામાશો કરવામાં આવે છે, તાઇફા કરવામાં આવે છે, પણ તાઇફાની પાછળનું સત્ય કેટલું એ પણ આપણે સાંભળીએ. શું નામ છે બેન આપનું?
શકુંતલાબેન ઠાકોર.
શકુંતલાબેન, શું માંગો લઈને આપ આજે આવ્યા છો?
અમે ઘણા સમયથી અમારે પડતર માંગણીઓ છે કે જે લઘુત્તમ વેતન જે રોજગારને જે મજદૂરને મળવું જોઈએ તે અમને મળે. દૈનિક ભથ્થું ચારસો ને છન્નું રૂપિયા કોર્ટે હુકમ કર્યો છે, તો ચારસો ને છન્નું ની જગ્યાએ અમારે ફક્ત ને ફક્ત બસો ને બાણું રૂપિયા ચૂકવવામાં આવે છે. તો એ અમારું લઘુત્તમ વેતન વધારે, અમારી વય મર્યાદા સાઠ કરે. અમારા જે મસાલાના બિલો છે, જે શાકભાજીના દસ પૈસા, એક બાળક દીઠ દસ પૈસા ચૂકવવામાં આવે છે.
એક મિનિટ, એક મિનિટ, એક બાળક દીઠ કેટલા પૈસા?
હા, દસ પૈસા.
સાહેબ, કયા જમાનામાં જીવો? દસ પૈસામાં એક બાળકને શું શાકભાજી આપવાના? ટામેટાનો ભાવ આજે સો રૂપિયા કિલો છે, ટામેટાનો ભાવ આજનો સો રૂપિયા કિલો છે ને એક બાળક પર દસ પૈસા એ તો કેવી વાત?
હા, દસ ગ્રામ શાકભાજી અને દસ પૈસા આપવામાં આવે. મારા બાળકો ચૌદ છે, એક રૂપિયા ને ચાલીસ પૈસાની અંદર અમારે દાળ ભાત ને શાક બનાવવાનું હોય છે, તો ક્યાંથી બને? આ સરકાર કેવી છે?
એક રૂપિયા ને ચાલીસ પૈસામાં, માફ કરજો મને હસવું આવી ગયું, કારણ કે આ સરકારની નીતિ ક્યાં જાય છે કે સમજ નથી પડતી. એક રૂપિયા ને ચાલીસ પૈસામાં દાળ ભાત અને શાક બાળકને આપવાનું, ભાઈ કયા રેશનની દુકાનમાંથી આવે મને જણાવો ને જરા.
જી, એ અમારે બજારમાંથી ખરીદી કરવાની હોય છે. અમને મસાલાના પૈસા પણ એસી પૈસા ચૂકવવામાં આવે છે. સવારનો નાસ્તો ત્રીસ ગ્રામ લોટ, દસ ગ્રામ ગોળ અને મસાલાના ફક્ત એસી પૈસા ચૂકવવામાં આવે છે. તેની અંદર મરચું, મીઠું, હળદર, રાઈ એ બધું અમારે સમાવેશ કરવાનો હોય છે. મહિનામાં અમને લગભગ બારસો રૂપિયા જેવું થાય છે ને રોજના અમારા સો રૂપિયાનો ખર્ચો થાય છે. તો સરકાર ઊંઘતી છે કે જાગતી છે? કારણ કે જો બજારના ભાવ જો વધી રહેલા હોય તો સરકારે આંગણવાડીના બાળકોમાં પોષણનું પ્રમાણ જો વધારવું હોય તો ઘટાડવું જોઈએ કે વધારવું જોઈએ?
બહુ સરસ મુદ્દો છે કે જ્યારે તમે પોષણયુક્ત ખોરાક આપવાની વાત કરો છો અને બાળકો મધ્યાહન ભોજનના હિસાબે શાળાની અંદર આવે, આ યોજના શરૂ કરવામાં આવેલી હતી, કયા બાબા આદમના જમાનાનો ભાવ લગાવવામાં આવી રહ્યો છે મને પણ સમજ નથી પડતી. કારણ કે તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ કઈ રીતે આ પોસાય, તમે બધી માત્રા બતાવી, એ માત્રા પ્રમાણે પૈસા પણ તો ફાળવો, કારણ કે આ લોકો ઘરના થોડી મૂકવાના. અને એક મજૂર જેટલું પણ વેતન નથી આપવામાં આવતું. તમારું વેતન કેટલું છે અત્યારે?
અત્યારે મંથલી અમારું દસ હજાર રૂપિયા આપે છે.
ને લઘુત્તમ વેતન જો ગણવા જાય તો પંદર હજાર ટોટલી આપવામાં આવે. બીજા સ્ટેટમાં વીસ હજાર પગાર છે, પોંડિચેરીમાં બત્રીસ હજાર પગાર છે. તો શું કામ ગુજરાત રાજ્યની બહેનો નથી કરતી? ફક્ત પોંડિચેરીની બહેનો અને હરિયાણા અને પંજાબની બહેનો જ કામ કરે છે? તો લઘુત્તમ વેતન તો બધાને સમાન હક પ્રમાણે આપવું જોઈએ. રાજ્ય સરકાર બધી જગ્યાએ આપે છે. ગુજરાતમાં જો વિકાસ થઈ રહેલો હોય, નંબર વન પર હોય, તો એ બજારના ભાવો પણ વધારવા જોઈએ અને કુપોષણ મુક્ત ગુજરાત થવું જોઈએ.
બહુ સાચી વાત કરી કે જ્યારે વિકાસની ગાથા ગવાતી હોય તો ગુજરાતમાં શા માટે નહીં? કુપોષણ મુક્ત ભારત બનવું જ જોઈએ, ગુજરાત બનવું જ જોઈએ. પણ જે બહેનો છે, આ બહેનોનો પ્રશ્ન કોણ સાંભળશે? આજે રજૂઆત કરવા માટે આવ્યા, કેટલા બહેનો આવ્યા છો અને ક્યાં ક્યાંથી બહેનો આવ્યા છો?
ચીખલી, નવસારી અને જલાલપોર ને ગણદેવી, આ ચાર તાલુકામાંથી બધી બહેનો આવે છે. લગભગ સાતસો સાતસો જેટલી બહેનો અહીંયા ઉપસ્થિત છે. આજે માંગ દિવસ છે એટલે અમે કાળા કપડાં પહેરી અને સરકારને જગાડવા માટે આવીએ છીએ. અમે કાળા માટે વિરોધ કરીએ છીએ સરકારને કે હવે તો તમે અમને ન્યાય આપો. સતત લડત ચાલુ રહી છે, છન્નું થી ચાલતી છે લડાઈ, પણ આજે મારા ઓગણત્રીસ વર્ષ થવા આવ્યા છે, નોકરી પતી જવા આવી છે, ચારસો રૂપિયામાં પગાર કરતી હતી અને હાલ અત્યારે દસ હજાર ફક્ત ચૂકવાય છે. આઈસીડીએસ ને આખી જિંદગી આપી દીધી છતાં પણ દસ હજાર રૂપિયા આપે અને નીકળે ત્યારે એક પણ રૂપિયા આપવાની વાત નથી કરતી. એટલે આ સરકાર કેવી છે? અત્યારે કોઈ બીજાના ઘરે કામ કરવા જઈએ તો એ મરણ થાય તે પ્રસંગે પણ આવીને ઉભા રહે. તો શું અમારા બાળકો અમને સાઠ વર્ષ પછી કાઢી મૂકે, કંઈ પણ થાય તો સરકારે અમને છૂટા થાય ત્યારે અમને જે પેન્શન મળવું જોઈએ તે તો અમને આપો કે દર મહિને અમારો ખર્ચો તો નીકળે. અઠ્ઠાવન વર્ષ પછી અમારી માંદગી વધી જશે તો શું બાળકો અમને રાખશે ખરા?
બહુ સાચી વાત કરી, કારણ કે તમે એક દિવસ પણ શપથ લઈ લીધી ને એમએલએ બની ગયા, ભલે પાંચ વર્ષ તમે પૂરા નહીં કર્યા તો તમારું પેન્શન ચાલુ, આ તમારી નીતિ, કારણ કે તમને પૈસા જોઈએ માટે. પણ આ આખા બહેનો જે ખરા પોતાની જિંદગી ખર્ચી નાખે, ઓગણત્રીસ વર્ષ તો એમણે આપી દીધા અને ત્યાર પછી રિટાયર થશે એટલે ઠન ઠન ગોપાલ. એટલે તમારા માટે બધા નિયમો આ સરકાર છે, જોજો જેને તમે વોટ આપો છો ને એ સરકારની નીતિ જુઓ. એક એમએલએ શપથ લઈ પછી ભલે ને છ મહિના કે મહિના કે પાંચ વર્ષ પૂરા કરે કે નહીં કરે, પણ એનું પેન્શન ચાલુ થઈ જાય, એક એમએલએ નું પેન્શન ચાલુ થઈ જાય. પણ તમે આખી જિંદગી ઘસી નાખો, તમે રિટાયર થાવ, તમને શું મળે?
કશું મળતું નથી રિટાયર થાય ત્યારે. અત્યારે કોર્ટમાં ગ્રેજ્યુટી જીતી ગયા છે, પણ તે પણ હજુ સરકાર પાસે પૈસા નથી, ગ્રાન્ટ ચૂકવવા માટે પૈસા નથી. બહેનો ધક્કા ખાય છે આઈસીડીએસ ની ઓફિસે, ગ્રાન્ટ મળતી નથી. તો શું આ બધા મેળાવડા કરવા માટે જ ગ્રાન્ટ મળે છે અને અમારા પૈસા ચૂકવવા માટે પૈસા નથી? ને દર
તાઇફો કરવા માટે પૈસા મળી જાય, પ્રવેશોત્સવ કરવા માટે પૈસા મળી જાય, ફોટા પડાવવા માટે પૈસા મળી જાય, મોટા સ્ટેજ બાંધી અને લાખો લોકોને ભેગા કરવાના હોય ત્યારે પૈસા મળે, પણ આ લોકોને હકના પૈસા અપાતા નથી. ખૂબ સારી વાત કરી. તો તમે જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે આજે વિવિધ માંગણીઓને લઈ કલેક્ટર કચેરી ખાતે સાતસો થી વધુ બહેનો પોતાની રજૂઆત કરવાના માટે આવ્યા હતા અને એ રજૂઆતને અત્યારે તો માત્ર આવેદન સ્વરૂપે રિસીવ કરી લેવા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live Zatpat News. અને વિરામ લેતા પહેલા ફરી એકવાર આ સરકાર સરકાર નિમો છો એ પહેલા એકવાર વિચાર કરી લેજો, કારણ કે એક એમએલએ કે એક એમપી એકવાર શપથ લઈ એક દિવસ માટે પણ લોકસભામાં, રાજ્યસભામાં કે વિધાનસભામાં જશે ને એટલે એનું પેન્શન ચાલુ થઈ જશે, પણ તમારું પેન્શન ચાલુ થવાનું નથી. તો હવે વિચાર કરી લેજો કે તમારે કઈ સરકાર નીમવી છે અને સરકાર તમારી વાત સાંભળવાની છે કે નથી સાંભળવાની. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live Zatpat News. Camera person Kirit Gohil સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.